ભાવનગર નિલમબાગ પોલીસ ફરી એકવાર આક્ષેપોના ઘેરામાં આવી છે. વ્યાજખોર સામે ગંભીર ફરિયાદો થયા છતાં પોલીસે તેને છાવરવાનો પ્રયાસ કર્યો હોવાનો આરોપ ઉઠ્યો છે. ભૂતકાળમાં પણ આવા જ આક્ષેપો નિલમબાગ પોલીસ પર લાગ્યા હતા અને હવે ફરી એકવાર એ જ પરિસ્થિતિ સર્જાતા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે પોલીસ ખરેખર ફરજ બજાવે છે કે પછી વ્યાજખોરોને બચાવવાનો પ્રયત્ન કરે છે. આ વચ્ચે ભાવનગર એસપી સમક્ષ કરવામાં આવેલી રજૂઆત બાદ પોલીસ દ્વારા કાર્યવાહીનો દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ શહેરમાં કાનૂની સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા થયા છે. ભાવનગર શહેરમાં વ્યાજખોરીનો એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. નરેશભાઈ જોરસંગભાઈ પોલેતરે નિવૃત્ત વિસ્તરણ અધિકારી તથા રાજપૂત યુવા સંઘના ભરતસંઘ પ્રતાપસંઘ ઉમટ પાસેથી 9 વર્ષ પહેલાં લીધેલા માત્ર 7 લાખના ધિરાણ સામે અત્યાર સુધીમાં લગભગ 23.50 લાખ રૂપિયા પરત આપ્યા હોવા છતાં પણ પઠાણી ઉઘરાણી ચાલુ રાખવામાં આવી હતી. આરોપી ભરતસંઘ ઉમટ દ્વારા નરેશભાઈ અને તેમના 10 વર્ષના દીકરાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ છે. આ સમગ્ર મામલે નરેશભાઈ નિલમબાગ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા, પરંતુ ફરિયાદ નોંધવાની જગ્યાએ પોલીસે માત્ર અરજી સ્વીકારીને તેમને ધક્કા ખવડાવ્યા હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. નીલમબાગ પોલીસની નિષ્ક્રિયતાને કારણે સીધા જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે પાસે રજૂઆત કરવા મજબૂર બન્યા. એસપીએ સ્પષ્ટ આદેશ આપ્યા બાદ પણ સ્થાનિક પોલીસ ફરિયાદ લેવા તૈયાર ન હતી, જેના પગલે ફરી એકવાર નરેશભાઈને એસપીનો દરવાજો ખટખટાવવો પડ્યો હતો. દબાણ બાદ કાર્યવાહીના અંતે નરેશભાઈના પુનઃ આક્રોશ અને સીધી રજૂઆત બાદ નીલમબાગ પોલીસે આરોપી વ્યાજખોર ભરતસંગ ઉમટ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની ફરજ પડી. આ બનાવથી નીલમબાગ પોલીસના કાર્ય પ્રત્યે ગંભીર પ્રશ્નચિહ્ન ઊભા થાય છે કે સામાન્ય નાગરિકને ન્યાય મેળવવા માટે વારંવાર એસપી કચેરીના ચક્કર કાપવા પડે તો સ્થાનિક પોલીસની ભૂમિકા શું રહી ગઈ છે? આ મામલો માત્ર એક વ્યાજખોરોનો જ નહીં, પરંતુ પોલીસ પ્રણાલી પર લોકોનો વિશ્વાસ ખોખલો થતો જાય છે એનો જીવંત દાખલો બની ગયો છે. Bureau report, SP news, Bhavnagar.